નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ છે 9/9/2025. મિત્રો, મંગળનું વર્ષ છે, બરાબર? 2025, 9નો ટોટલ મંગળનું વર્ષ, નવમો મહિનો મંગળનો મહિનો અને 9 તારીખ મંગળનો મહિનો અને મંગળવાર. તો આજના દિવસનું થોડુંક મહત્ત્વ વિશેષ થઈ જાય ને. તો આ મંગળના વર્ષમાં મંગળનો દિવસ, મંગળની તારીખ અને મંગળનો મહિનો જો ગણીએ 9 નંબરથી, તો આપણે આજે શું કરવું શું ન કરવું એ એક ચોક્કસ રીતે ધ્યાનમાં રાખીને કરીએ તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. તો પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને નાના નાના 9 બુંદીના લાડુ ધરાવીને ખાવા અને ખવડાવવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ભાષામાં અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે 9 લાલ કરેણના ફૂલ લેવા જોઈએ અને આ 9 ફૂલ હનુમાનજીને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ વ્યક્તિને પરેશાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે 900 ગ્રામ મસૂરની દાળ અથવા મસૂર શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અપંગ વ્યક્તિને નુકસાન નહીં પહોંચાડતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે 9 નાના નાના બાળકોને મીઠાઈ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ માણસને સતાવતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે 900 ગ્રામ ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે 9 નાની નાની કન્યાઓને મિષ્ટાન ખાવા માટે આપવું જોઈએ. જે લોકો મિષ્ટાન ન આપી શકે ને તેને ચોકલેટ અવશ્ય દાનમાં આપવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બેન દીકરીને નુકસાન થાય એવું કામ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે 900 ગ્રામ ખડી સાકર મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા.
વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને નાની નાની 9 કન્યાને પીવડાવવું જોઈએ. મધ ભેળવેલું દૂધ ના પીતી હોય ને તો આપણી પેલી અમૂલ કુલની બોટલ આવે ને, તે પણ 9 કન્યાને આપજો. બહુ જ સરસ ફાયદા થશે. મંગળની રાશિ, મંગળની કૃપા અવશ્ય પ્રાપ્ત થઈ જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા ભાઈ સાથેના સંબંધો બગાડવાના નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે 900 ગ્રામ મીઠી બુંદી હનુમાનજીના મંદિરે પ્રસાદ રૂપે ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા, એમાં ખાસ કરીને ભાઈઓનું નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે બુંદીના લાડુનો ભોગ હનુમાનજીને ચડાવવો જોઈએ અને 9 પીળા ફૂલ લઈ જઈને ભગવાનની પૂજા પીળા ફૂલથી અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી રાખતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે 9 મજૂરને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગવાવાળા વ્યક્તિનું અપમાન નહીં કરવું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શનિની પનોતીની જે ખરાબ અસર છે ને એમાંથી બચવા માટે આ મંગળના દિવસે મંગળનો અંક, મંગળનો મહિનો અને મંગળનું સાલ, આ દિવસે 9 મજૂરોને ચણાની દાળમાંથી બનેલું ફરસાણ ખાવા માટે આપવું જોઈએ. હનુમાનની કૃપા, શનિની કૃપા ચોક્કસ પ્રાપ્ત થાય અને ગુરુના આશીર્વાદ તો અવશ્ય મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ઉંમરલાયક સાધુ સંન્યાસીની બેઇજ્જતી, એનું અપમાન કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.